તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તો આજે આપણે હુન્ડાઈની ગાડીમાં બેઠા છે ને આજનો વીડિયો બહુ જોરદાર રહેવાનો છે, કારણ કે કેટલાક ફ્રેન્ડોને જે નવા બિગિનર્સ છે, જે ગાડી ચલાવી રહ્યા છે, એમને પેટ્રોલ પંપ આવડે ને પેટ્રોલ પંપ, તો પેટ્રોલ પંપે કઈ સાઈડ ગાડી લગાવી કે આપણે પેટ્રોલ ટેન્ક કઈ સાઈડ આવે ને એ અમુક વાર કન્ફ્યુઝ થઈ જવા છે. કારણ કે જો દરેક ગાડીમાં પેટ્રોલ ટેન્ક કાં તો રાઈટ સાઈડ આવે કાં તો લેફ્ટ સાઈડ આવે, બરાબર છે? બેવ સાઈડ આવે, અમુક બધી ગાડીઓમાં અલગ અલગ આવે, તો આપણે કન્ફ્યુઝ થઈ જઈએ કે કઈ સાઈડ પેટ્રોલ ટેન્ક આવે છે. અને જો આપણને ખબર જ ના હોય, આપણી ગાડી ભલે આપણી ગાડી રહી, પણ અમુક વાર એવું થાય છે કે આપણી ગાડીમાં પેટ્રોલ ટેન્કનું બટન, પેટ્રોલ ટેન્ક કઈ બાજુ આવી છે, તો આપણે એ બાજુ ટર્ન કરીને પેટ્રોલ પંપ પર ગાડી લગાવીએ, બરાબર છે? પણ અમુક સમય ભૂલી જવાય હોય તો નવી ગાડી કોઈક બેઠા હોય તો આપણને ખબર ના હોય, તો આપણે ખોટું પેટ્રોલ પંપ પર ગાડી ચડાવીને જો પેટ્રોલ ટેન્ક જમણી બાજુ હોય અને આપણે ડાબી સાઈડની બાજુ મૂકી દઈએ પેટ્રોલ પંપ પર, તો આખી ગાડી ગોળ ફેરવીને ટ્રાફિકનો સિગ્નલ બધું અંદર, મતલબ બહુ હેરાનગતિ થાય, ગાડી ગોલે ફેરવવી પડે, પ્લસ કે તમારો નંબર એ ના આવે. એટલે આ બધું જો થતું હોય તો તમારે એક શોર્ટકટ હું તમને બતાવું છું, ગાડીમાં જ આવે છે. જે તમે આ ગાડીનું જે ડેશબોર્ડ દેખો છો ને, જો આ જે ડેશબોર્ડ, આ ડેશબોર્ડમાં જ તમને ખબર પડી જશે કે તમારી ગાડીનું પેટ્રોલ ટેન્ક કઈ બાજુ આવે છે. તો હું આ શોર્ટકટ તમને બતાવી રહ્યો છું, ધ્યાનથી જોજો. અને જો તમારી પોતાની ગાડી જ હોય, તમે શીખતા જ હોય, તો એકવાર આ આવી જ રીતે ડેશબોર્ડમાં તમે ચેક કરી લેજો, એ સાઈડ જ પેટ્રોલ ટેન્ક નીકળશે, બરાબર? તો જોઈ લો, અત્યારે આ રીતનું આપણું ડેશબોર્ડ આવશે. માનો કે આપણે પેટ્રોલ પંપ પર પહોંચવા આવ્યા, બરાબર? તો પેટ્રોલ પંપ આવે એની બે બે કે એક કે બે મિનિટ પહેલાં ગાડી થોડીક દૂર રાખી લેવાની, કાં તો તમે ચાલુ ગાડીમાં જોઈ શકો છો. પણ ચાલુ ગાડીમાં તો જો તમે નવા ડ્રાઇવિંગ શીખતા હોય તો ચાલુ ગાડીમાં ના ચેક કરશો, એકવાર ખાલી શાંતિથી ઊભા રહીને નજર મારી લો, એટલે તમને ખબર પડી જશે. પછી તો તમને ઓટોમેટિક ચાલુ ગાડીમાં જોશો તો એ ખબર પડી જશે, બરાબર? તો જો તમને આમાં બતાવું, જો હવે આ તમે ડેશબોર્ડ જોઈ રહ્યા છો, બરાબર છે? તો જો એમાં સ્પીડોમીટર બધું જ આલ્યું છે. હવે આ જગ્યાએ પેટ્રોલનો ઓપ્શન આલ્યો છે, દેખાય છે? પેટ્રોલનું દેખાય છે? જોઈ લો તમે, જો ધ્યાનથી જુઓ, છે છે આ પેટ્રોલનું, આ પેટ્રોલનું આલ્યું છે, બરાબર? એની સાઈડે એરો માર્યો છે, જો આ લેફ્ટ સાઈડનો એરો માર્યો છે, બરાબર? આ લેફ્ટ સાઈડનો એરોનો મતલબ છે કે ગાડીમાં તમારી પેટ્રોલનો ટાંકો, પેટ્રોલની ટેન્ક લેફ્ટ સાઈડમાં આવી છે, મતલબ તમારા ડાબા સાઈડ, ડ્રાઈવર સાઈડની સામેની સાઈડ આવી છે, બરાબર? જો આ જ એરો રાઈટ સાઈડ આવ્યો હોય, બરાબર, તો તમારી પેટ્રોલ ટેન્ક તમારી બાજુ પાછળની સાઈડ એટલે રાઈટ સાઈડમાં આવી છે, બરાબર? તો જો આ જ વસ્તુ તમારે ખાસ ધ્યાન આપવાનું છે. બધી જ ગાડીઓમાં આ રીતે તમારે પેટ્રોલ ટેન્કનો ઓપ્શન બતાવશે, બરાબર છે? કે પેટ્રોલ ટેન્ક રાઈટ સાઈડનો, રાઈટ સાઈડમાં એરો માર્યો હોય, જો આ એરો દેખાય છે, આ રાઈટ સાઈડ એરો હોય તો તમારી પેટ્રોલ ટેન્ક તમારી બાજુ જ છે, રાઈટ સાઈડમાં પાછળ. જો લેફ્ટ સાઈડ માર્યો છે તો આ સામેની સાઈડ પાછળની લેફ્ટ સાઈડની પાછળની સાઈડ પેટ્રોલ ટેન્ક આવેલી છે. અત્યારે ગાડી પર આપણી પેટ્રોલ ફૂલ છે, બરાબર છે? એટલે ખાસ કરીને આ એરો તમારે ધ્યાન રાખવાનું. તો આ માહિતી હતી એ જે તમને આપી હતી કે બહુ ઘણા ટાઈમથી અમુક જણાને આવી તકલીફ પડે છે કે પેટ્રોલ પંપ પર પહોંચે છે તો ખરા, પણ પુરાવતા પુરાવતા ખબર જ નહીં કઈ બાજુ ટાંક આવે છે. એટલે આ વસ્તુ જોઈને તમે બી પરફેક્ટ જજમેન્ટથી ગાડી તમે પેટ્રોલ પંપ પર લગાવી શકો છો અને એકદમ પ્રોફેશનલ રીતે તમે ગાડી ચલાવી શકો છો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.